વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહમ હાર્દિક આવજે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો. પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની, લક્ષ્મીનારાયણ દેવની, નરનારાયણ દેવ, રાધારમણ દેવ, સિદ્ધેશ્વર મહાદેવ, વિઘ્ન વિનાયક દેવની, કષ્ટભંજન દેવની. દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. બોલો લ્યો. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે.
રાત્રિએ સદગુરુ કૃષ્ણચરણદાસ સ્વામીની વાતો વંચાય છે. જુનાગઢના એક મહાન સંત એક વખત ચૈત્ર માસ બેસતા દરબાર અખુભાઈ સ્વામીનો સમાગમ કરવાની તીવ્ર ઈચ્છાથી જુનાગઢ મંદિરના બે ધર્મ સ્થળ, બે ધર્મ સ્તંભોરૂપ સદગુરુ નારાયણદાસજી તથા સદગુરુ સ્વામી કૃષ્ણચરણદાસ સ્વામી પાસે જુનાગઢ ગયા. આ બધા સત્સંગના સ્તંભ હતા. ગમે એવું ઇમારત હોય પણ સ્તંભ વગર ન રહે, પાયા મજબૂત ન હોય ને.
મજબૂત હોય તો સત્સંગ સારો થાય.
આપણે આ ઇમારત બનાવ્યું ગુરુકુલ, તો એક એક ડોબરાની અંદર એક હો ઠેલી સિમેન્ટના, કેટલી ખાલી ફૂટિંગમાં પેલું બનાવે ને આમ ચોરસ, એમાં એક હો ઠેલી સિમેન્ટ, એની માથે 6 માળ રહે, નહીં તો તમે 10 ઠેલી નાખો પડે બધું બહુ હેઠું.
આને ભૂકંપ આવે તો અસર ન થાય.
હા, તરડો ન પડે ભૂકંપ. આ બધા સત્સંગના સ્તંભ હતા, મોટા મોટા સંતો. જુનાગઢના જોગીઓ હમણાં સુધી વખણાતા, જુનાગઢ જેવા સાધુ ક્યાંય નહીં એમ. કારણ કે ગુણાતીતાનંદ સ્વામીએ એવું પિયુષ પાયું હતું ને. જુનાગઢ ગયા, પરંતુ આ વખતે તે બંને સદગુરુઓ સાવરકુંડલા પાસે જૂના સાવરકુંડલા પાસે ખોડી ગામે બિરાજતા હતા. રૂગનાથપુર ખોડી. હમણાં આરતી વખતે એક છોકરો આવ્યો હતો રૂગનાથપુર ખોડી. રૂગનાથપુર ખોડીમાં વેકરિયા અને બે બે કુટુંબના દાદા થઈ ગયા, સેલડિયા વીરા. હા બસ,
મંદિરે ગુરુકુળ પરિવારે બાંધ્યું હતું.
હે
ગુરુકુળ પરિવારે મંદિર અહીંયા બાંધેલું.
હા, અમે ગયા હતા માધવપીર સ્વામીની કથા હતી ને ત્યારે, અને એ ગામનું તોરણ ગુણાતીતાનંદ સ્વામી બાંધેલું, અને ત્યાં દેદુમાલ નદી. ગુણાતીતાનંદ સ્વામી કે ગમે એવો કાળ પડશે આ ગુનામાં પાણી નહીં ખૂટે, હજી નથી ખૂટતું.
બે સંતો ત્યાં ખોડી ગામે બિરાજતા હતા, એટલે દરબાર ત્યાં ગયા. 2-5 દિવસ સ્વામીનો સમાગમ કરી દરબારે ઘર તરફ જવા પ્રયાણ કર્યું. જવાનો સમય નજીક આવી ગયો, પણ બંને સદગુરુઓની ગામમાં પધરામણી થતી હોવાથી આવતા વાર લાગી. તેથી દરબાર અકળાવા માંડ્યા કે ક્યારે સ્વામી પધારે, ક્યારે સદગુરુઓને ચાદરો ઓઢાડી રજા માગું, એમ સંકલ્પ કરતા હતા. ત્યાં બંને સદગુરુઓ પધાર્યા અને પગ ધોઈ પોતપોતાને આસને બેઠા. તુરત જ સ્વામી કૃષ્ણચરણદાસ સ્વામીએ દરબાર અખુભાભાઈને કહ્યું કે ક્યારના ધોતિયા ઓઢાડવા માટે અકળાવો છો, તે લ્યો, હવે તમારો સંકલ્પ પૂરો કરી લ્યો. અંતરની વાત કહી દીધી. આથી દરબાર અખુભા ભાઈ બહુ રાજી થયા. બંને સદગુરુ અને સર્વ સંતોને ચાદરો ઓઢાડી અને પોતાનો સંકલ્પ સ્વામી શી રીતે જાણી શક્યા તેનો તર્ક કરતા સર્વે સંતોને સાષ્ટાંગ નમસ્કાર કરી હસ્તે વદને વિદાય લીધી. કેમ સંકલ્પ જાણી જતા હશે?
મહારાજ રહીને સંકલ્પ જાણતા હોય.
હે,
તો મહારાજ રહીને સંકલ્પ જાણતા હોય.
સંકલ્પ જાણવાનો એક જ ઉપાય તમે જાણી શકો. ભગવાનનું અખંડ સ્મરણ થતું હોય ને, એટલે ભગવાનની મૂર્તિ છે એ ચિંતામણી તુલ્ય છે. ચિંતામણી તેના હાથમાં હોય એ જે સંકલ્પ કરે સિદ્ધ થાય. ગોલોક, વૈકુંઠ, બ્રહ્મોલ ધામ જોવાની ઈચ્છા કરે તો ધામ દેખાય. પેલું જ વચનામૃત, ભગવાનની મૂર્તિ ચિંતામણી છે, એ જે સંકલ્પ કરે એ સિદ્ધ થાય.
વાલેરા વરુ થઈ ગયા. આમ તો બારવટિયા હતા, એનો ભાઈ ભાગ નહોતો આપતો, બારવટે ચડ્યા. બહાર રહી અને વટ રાખવો એનું નામ બારવટિયા કહેવાય. ગામને ધમરોળે. ખેડૂતોને ખેતી કરતા હોય તો અહીં કેડેથી કાપી નાખે, અને હાથી હોય ને બે પગનો કઢા કરીને ગામ બાજુ જવા દે, પગ ઢવડાતા જાય એમ. ઘાસની ઘોડે ઊભા મોલને હળગાવી દે, પાક ઉપર આવ્યો હોય ને હળગાવી દે, ઘઉં વાઢીને ઢગલા કર્યા હોય એને હળગાવી દે. એવી ધમરોળ કરે, પણ ઓલા નીચું મૂકે નહીં. બોલો, નમતું મૂકે તો થાય ને, નમતું મૂકે નહીં. એમાં સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી ઉના જાતા હતા. હારે 10-12 સંતો, 50 હરિભક્તો. ત્યાં વાલેરા વરુની ટોળી આવી, નાળસા ઠેરાયા બંદૂકના. ખબરદાર, જે હોય મૂકી દો બધું હેઠું. હરિભક્તો થરથર કંપા મળ્યા કે આપણને તો એક સંતોને કંઈક મારકૂટ કરશે તો. એટલે ગુણાતીતાનંદ સ્વામી આગળ પાછળથી આગળ, કોઈ હરિભક્તો બીશો નહીં. ભાઈ તમે કોના માણસો છો? કેમ? અમે વાલેરા વરુના છીએ. ક્યાં છે વાલેરો વરુ? એ તો એને સ્થાન કે બેઠા છે, બોલાવો. વાલેરા વરુને બોલાવ્યા, ગુફામાં બેઠા હોય ને, આવ્યા. સ્વામી આમ દ્રષ્ટિ કરીને તો ટાઢો બોળ થઈ ગયો. સ્વામી કહેલા, વાલેરા અમે સાંભળ્યું છે કે તમે બારવટે છેડા, સાચી વાત? હા સ્વામી. આ પાપ શા માટે કરો છો? તો પણ હું તો દરબારનો કાઠીનો દીકરો છું, તો હું ભીખ માગું? મારો ભાઈ ભાગ નથી આપતો તો હું કરું મારે? પણ તારો ભાઈ ભાગ નથી આપતો તો ગરીબ માણસોને હું કાં રંજાડશું? તો શું કરવું? તારો ભાગ આપી દે તો બંધ કરી દે. હા તો બંધ કરી દે, જા 8 દિવસમાં તારો ભાઈ તારો ભાગ આપી દઈશ. હું નિશાળે નથી ગયો, મને 1 2 3 4 5 6 7 8 ગણતા મને ન આવડે. બોલો કેવા માણસો હશે, 8 સુધી ગણતા ન આવડે.
પણ તોય 12 જોટાની બંદૂક રાખ્યો, ભડાકે દેવાય ભડાકે દે. પછી સ્વામી કે લાય આ તારી સામગ્રી છે ને એને હળગાવાની દોરી લાય, એને 8 ગાંઠું વાળી દો. સૂરજ ઉગે ત્યારે તારે એક ગાંઠ છોડવી, એ તો ગણતા આવડે ને. સ્વામી 8 ગાંઠું વાળી દીધી. તો કે સ્વામી આજ સૂરજ ઉગી ગયો છે, આજની ગાંઠ આજ છોડું કે કાલ? સ્વામી કે 1 લાખ હું છોડી દઉં, હાથ બાકી રહી. રોજ સૂર્યનારાયણ ઉગે, સૂર્યનારાયણના દર્શન કરીને ગાંઠ છોડી નાખવાની. હાથ ગાંઠું છૂટી. એના મામા, એના ભાઈને, એના બાપાને બધા લઈને આવ્યા, સમાધાન કર્યું કે ભાઈ તમારો ભાગ તમને આપી દઈશ. નવું માણસા અને જૂનું માણસા બે વસાવ્યા. નવું માણસા વાલેરા વાળું એ વસાવ્યો, પોતાનો દરબારગઢ બનાવ્યો, બાજુમાં મંદિર બનાવ્યું. પણ ઓલા લોકોના પેટમાં દગો હતો, એટલે એવી જગ્યા આપી કે જ્યાં પાણી જ ન હોય, તળમાં પાણી ન હોય ને એવો ભાગ આપ્યો બધે. જુનાગઢ આવ્યા, રૂપિયાનું ગાડું ભરે, ભાગમાં બધું આવ્યું હોય. એ વખતે રાળનું ચલણ હતું, નગદ નાણું. ઢગલો કર્યો સ્વામી પાસે, સ્વામી બાબા ભાગ આપ્યો છે પણ પાણીની તકલીફ છે. સ્વામી હાલો હું આવું છું. ગાડામાં બેસીને સ્વામી આવ્યા. આમ જોયું સ્વામી, આમાં તો નકરું પાણી જ છે કે. સ્વામીને કે સ્વામી હું ધૂળ પાણી 100 ફૂટ જાય તો પાણી નથી આવતું. સ્વામી કે 10 ફૂટનો ખાડો કરશો પાણી આવશે. હેઠો ભાઈ, હેઠો ભાઈ, ચોકલેટ આપી તો હરખો નથી બે હતો. તે સ્વામી કે આમાં તો 10 ફૂટ ગાળશો ને તો પાણી આવશે. સ્વામીના આશીર્વાદથી લીલો નાઘેરવન થઈ ગયું. જ્યાં કૂવો ગાળો ત્યાં પાણી વાડ્યું, સુખિયા સુખિયા થઈ ગયા. પછી તો એવા હરિભગત થયા પોતે વાલેરા વરુ. એના ખેડૂતો જે કાંઈ ભાગ આવે ખળેથી જ સીધો ભાગ કાઢવાનો ભગવાનનો. માણું માપું જે રાધારમણ દેવનો ભાગ હોય એ ખળેથી જુદો પાડી દેવાનો, ઘેરે લાવવાનો નહીં. સીધા ગાડા ભરીને સિંગ, બાજરો, જે કાંઈ પાકે, કપાસ, બધું જુનાગઢ.
પછી એક વખત પોતે ડેલીએ બેઠા હતા. પાછો દસમો ભાગ કાઢ્યા પછી 90 રૂપિયા વધે ને, એ 90 રૂપિયાનો જે કાંઈ જથ્થો થાય ઢગલો, એ આખું ગાડું ભરીને મંદિરે આવે. એ મંદિરમાં ભગવાન આગળ ઢગલો કરે. પછી ભગવાનની પાસે પોતે ભગવાનની મૂર્તિને મૂર્તિ ન માનતા, પ્રગટ ભગવાન જ માનતા. અને એમ કે ભણું મહારાજ, આ તમણો ભગત ભણતો છે, આ પૈસા તમણા છે, તમે કયો તો હું હાંચવું, નહીંતર એ મૂકી જાઉં. પછી એના બોલે, ભણે મહારાજ ભણતા છે, તું હાંચે. પછી લઈ જાય, પટારો ભરે. બહાર ગામ જવું હોય મંદિરે આવે, મહારાજ તમણા ભગતને બહારગામ જવું છે, તમે કહેતા હોય તો જાઓ, રજા લઈને જાય. એકવાર બળદ ખોવાઈ ગયા 4, મંદિરે આવ્યા, મહારાજ તમણા ભગતના 4 બળદ ખોવાઈ ગયા છે, કોઈક લઈ ગયું છે, તો હાથી તમણું છૂટું છે, બળદ આવી જાય થારું. 4 વાગ્યા બપોરના, તો 2-4 બળદ આવી ગયા. પણ સુરા ખાચરની ઘોડે નહીં, સુરા ખાચરના એકવાર કોક ચા બે બળદ કોક સોરી ગયું તો મોઢા આવ્યા. મારે કે સુરા ખાચર સભામાં કેમ મોઢા આવ્યા? અરે મહારાજ, મારા કોક 2 બળદ ચોરી ગયું. તો મારે કે તો કહો છૂટ્યો હશે ને? ના રે ના, હું કોકના 4 લઈ આવ્યું, 2 કો શરૂ કરી દે. મહારાજ કે તો તમે શિક્ષાપત્રી લોપી. મહારાજ કે મહારાજ પેલા એણે લોપી પછી મેં લોપી ને, પણ એ ક્યાં હરિભગત છે? એવા નહોતા. બોલો, એક વાર તો ડેલીએ બેઠા હતા અને એમનો ગામનો એક હરિભગત નહોતો, એનો ગામનો માણસ કાનજી કરી, હે પટેલ, ગાડું લઈ તુલસી સામ જાતું. પૂછ્યું, લા ભાઈ ક્યાં જાશો? તો કે તુલસી સામ જાઓ. બાપુ હું જાશો? તો કે આ 2 બૈરા કર્યા પણ સંતાન નથી, ત્યાં નવા બૈરાને પગે લગાડવા જાઉં છું, દીકરો થાય તો. તે સ્વામી દરબાર કે ભાઈ બેયને લઈ જાવ તો ને હું કામ વારો તારો કરશું, બેયને પગે લગાડીને પણ તો કે જૂનીને તો હું લગાડવી એમ.
તો કે જા નવીને જ્યાં ફેરવીને બધા તીર્થોમાં ફેરવી જાય, કાંઈ નહીં થાય. સ્વામિનારાયણ સ્વામિનારાયણ આ બે નામના મંત્રનું ફળ હું આપું છું. જૂની બાઈને બે દીકરા થશે. જા, બે દીકરા થયા. એક દિવસનો બાર ઉઠ્યો. બોલો લ્યો, આવા તો હરિભક્તો ત્યાં વિચાર તો કરો. એના સાધુ કહેવાય છે, એના સાંખ્યોગી બહેનો કહેવાય છે, હે એના ભગવાન કહેવાય છે. હરિભગતમાં આટલી તાકાત હોય. હા, ગોંડલમાં એક રફીક કરીને મુસલમાન હરિભગત થઈ ગયો. આ તો જે હમણાં 100 વર્ષ પહેલાંની વાત. ત્યાં રફીક નાનો 15-17 વર્ષનો છોકરો સત્સંગ થયો, નાતે ઉપદ્રવ કર્યો. આપણે હિન્દુનો ધર્મ ન પળાય, તું હિન્દુ થઈ ગયો, અમારે હારે ન હાલે, નાચ બહાર કોઈ ભેગા ન, બકરી ઈદમાં ભેળવે નહીં, એના તાજિયામાં ભેળવે નહીં, તું હિન્દુ થઈ ગયો, એને હારે કોઈ વ્યવહાર રાખે નહીં. પછી આ બિચારો શું કરે? હરિભગતનો ખેતીમાં દાડી દપાડી કરી અને પોતાનું ગુજરાન ચલાવે. એમ કરતા રફીનો અંતકાળ આવ્યો, મૃત્યુ પામ્યો. હરિભક્તો બધા ભેગા થઈ કે આપણે મુસલમાન છે એટલે એના કબરમાં દફનાવી દઈ. એના ભાઈને વાત કરી કે રફી તો મૃત્યુ પામ્યો છે, તો તમે કહેતા હોય તો એ ખાડો ગાળીને એને દફનાવી દઈ, એની કબર કરી નાખી. એ હિન્દુનો ધર્મ પાળે છે, અમારી કબરમાં નહીં, અમારી કબર અભડાઈ જાય. એટલે હવે તો મરી ગયો છે, એનો દેહ છે, જીવ શા છે નહીં. હરિભક્તો કે તો પછી આપણે હિન્દુના શમશાનમાં બાળી દઈએ. તો શમશાનમાં બાળવાની તૈયારી કરી તો હિન્દુ લાકડા લઈને આડા ઉભા રહ્યા. એ કે શમશાનમાં નહીં, મુસલમાન, આપણું શમશાન અભડાઈ જાય. હવે આને ઓલો દાટવા દે નહીં, આ બાળવા દે ને, કરવું હું આનું? પછી હરિભક્તો કે એમ કરીએ આપણે, આ ગોંડલી નદી છે ને, આ અવાવરું જગ્યા છે, પીપળાનું ઝાડ છે, આ નદીને કાંઠે આપણે ચિત્તા ગોઠવી, લાકડા લાવ્યા છે ગાડામાં, ચિત્તા ગોઠવીને અગ્નિ સંસ્કાર કરી નાખી. ત્યાં પીપળાના થડમાં અગ્નિ સંસ્કાર કરવા માટે ચિત્તા ગોઠવી. હરિભક્તો 100-150 આવે, વાજતે ગાતે કીર્તન બોલતા બોલતા અગ્નિ સંસ્કાર કર્યો. એ પીપળામાં 100 થી 150 ભૂત રહેતા હતા. એ ચિત્તાનો ધુવાડો ને ગયો ને બધા ભૂતનો ઉદ્ધાર થઈ ગયો.
પછી શમશાનમાં ચિત્તા હળગી ગઈ એટલે બધા હરિભક્તો ગોંડલી નદીમાં સ્નાન કરવા ગયા. હુતકનું સ્નાન કરવું પડે. સ્નાન કરતા હતા ત્યાં બે આમ ઓળા દેખાણા ભૂતના, આકાશમાંથી આવતા હતા. કે હા, બે કોણ રહી ગયા? તે જોયું તો પીપળો ખાલી. હરિભક્તો પાયા કે ભાઈ અમારે નાયતા ક્યાં ગઈ? તો કે રફીકનો ધુવાડો અડ્યો ને એટલે બધાને ઉદ્ધાર થઈ. તો અમારો શું વાક, અમને બેને રાખી દીધા, તો અમારો ઉદ્ધાર કરો. હરિભક્તોએ પાણીના ખોબા ભરી ભરી એની ઉપર નાખ્યા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ, જાઓ તમારો ઉદ્ધાર થઈ ગયો. એટલે આવા એના હરિભક્ત ને આપણને જરાક કંઈક દોરો ફેર પીડ્યો હોય તો દોરા ધરા ધાગા બીજે ને ત્રીજે ને મળે દોડવા માંડે. એક સ્વામિનારાયણના આશરા સિવાય બીજો કોઈ આશરો ન કરાય. મહારાજે કીધું કંઈક ભૂત પ્રેતાદીનો ઉપદ્રવ થાય હનુમાનજીના મંત્ર જપ કરવો, નારાયણ કવચનો જપ કરવો, ઇતર નહીં. સમજાણું? તો આપણી પતિવ્રતાની ભક્તિ નાશ પામી ગઈ કહેવાય. ટાઈમ થઈ ગયો છે, એક વાત પૂરી કરી દઈ હવે. સંતોને ચાદરો ઓઢાડી પોતાનો સંકલ્પ સ્વામી શી રીતે જાણી ગયા હશે તેનો તર્ક કરતા સર્વે સંતોને સાષ્ટાંગ નમસ્કાર કરી હસ્તે વદને વિદાય લીધી. લ્યો કે આ સ્વામી કેમ આપણો સંકલ્પ જાણી ગયા છે? એટલે ભાઈ બધું જાણે. એક વખત સ્વામી ખાંભા ગામે પધાર્યા હતા. ત્યાં દરબારે સેવા કરી સ્વામીને બહુ રાજી કર્યા. સ્વામીએ પણ ઉપદેશ અને શ્રીજી મહારાજના બાલ ચરિત્રની મહિમાની વાતો કરી. દરબારોને શ્રીજીની આજ્ઞા અને સર્વોપરી અતિ શુદ્ધ ઉપાસનાની દ્રઢતા કરાવી. પછી સર્વે દરબારોએ કહ્યું કે સ્વામી, વ્યવહારમાં ઉપજ ઓછી થવાથી સંકોચ રહ્યા કરે છે. અહીં અને સમઢિયાળામાં પણ જોઈએ તેવી સારી ઉપજ આવતી નથી. ત્યારે સ્વામીએ વેરુભાભાઈનો વાંસો થાબડીને કહ્યું, કે ત્યાં તો બહુ સારો પાક થશે, પણ ઠાકોરજીનો ભાગ કાઢજો. સ્વામીના વચનથી તે જ વર્ષમાં હમઢિયાળામાં બહુ જ સારો પાક થયો. તેથી 12,000 રૂપિયા પાક્યા. એટલે દરબારો કહેવા લાગ્યા કે આપણી જિંદગીમાં આવી પેદાશ કોઈ વખત આવી નથી. આ સર્વે સ્વામીશ્રીના વચને શ્રીજી મહારાજે ઉપજ આપી. મોટા સંતના વચને મહારાજ કામ કરે છે. માટે મૂર્તિ આપણી હારે બોલે નહીં, પણ સંતો તો બોલે ને. પણ ઘણાને સંતો હારે ન ફાવે, એનું શું કરવું? એ કે ભાઈ ડાયરેક્ટ આપણે વેપાર કરવો, વચમાં દલાલનું શું કામ છે? સમજાણું? ઘણા તો એવા હોત છે કે વચમાં દલાલ શું રાખવા, ડાયરેક્ટ નો આપણે લગ્ન કરવા બ્રાહ્મણની શું જરૂર, ડાયરેક્ટ નો કરી નાખીએ, થાય ડાયરેક્ટ.
પડે ને લોસો પડે. દલાલ તો જોવે જ ગમે જમીન મકાન.
હા, માટે સાધુ છે ને એ કોઈ દી ભગવાન થતા નથી, પણ તમને ભગવાન હારે હથેવાળો કરાવી દે. સહજાનંદ સ્વામી મહારાજ.
જય શ્રીધરમ સર્વદેવ.